अभी मजा आएगा ना भिड़ो।
હે શેઠ, કારીગર બેહારવો છે?
હા, કારીગર બે આવવાનું છે. છે કારીગર તમારે હારે આવ્યો એમ?
હા છે ને. હા, એ બાર ઉભો.
સારો કારીગર છે?
હા, હારો એટલે બે હાથે હીરા બનાવે હું.
બે હીરા બને તો આ તો બે હારો જ છે.
હા, તો હાલો હાલો, તો બેહારો.
ક્યાં છે ભાઈ?
હા, બાર છે, હાલો.
હાલો, બોલાવો બોલાવો એમ.
હા હા, વાંધો નહીં.
જોવો શેઠ, આ કારીગર.
હા ભાઈ છે,
હા
હા, કાંઈ વાંધો નહીં.
તમારે કામે બેહવાનું છે તો અહીં આવો ને કામે બેઠો.
હા, કામે બેહવાનું છે ને? છે જગ્યા છે ને?
હા, જગ્યા છે.
કાંઈ વાંધો નહીં, હાલો.
કારીગર તો સારા છે ને?
હા, કારીગર હારા છે.
બે વાંધો નહીં.
એ શેઠ, આ બૂટ કાઢી દો ને.
હા, બૂટ
કાઢી ગયો ને હવે એમાં હું.
હું કાઢી દઉં?
હા, પણ આપણે કારીગરની જરૂર છે તો કાઢી દેવી, એમાં હું ન્યા.
હા,
આ તો ફોનમાં છે,
કાંઈ વાંધો નહીં,
એ ભલે ને હવે કાઢી ગયો ને હવે
ફોન ચાલુ.
કાંઈ વાંધો નહીં,
હું કાઢી દઉં બૂટ?
આપણે જરૂર છે ત્યાં શું કરવાનું?
અરે કર્યા, આ બધા હેરાન કર્યા.
કાંઈ વાંધો નહીં.
હું
હા, કાંઈ વાંધો નહીં.
પેલા બૂટ કઢાવ્યા, બોલો. લ્યો ભાઈ લ્યો,
હા, કાંઈ વાંધો નહીં. એ હાલો હાલો.
મોજા કાઢવા છે હવે?
એ ના ના શેઠ, હાલશે.
મોજા કઢવી દો તારો કા. હાલો હાલો ભાઈ હાલો, બે લો કામે.
હાલો.
હાલો બે અહીંયા બેહો, અહીંયા.
એ શેઠ, ક્યાં બેહવાનું છે? અહીંયા?
હા, અહીંયા બેહો ને.
હાલો, કાંઈ વાંધો નહીં, બેસી જાઓ.
હા બે.
એ શેઠ, ગાભો આપો ને, ગાભો.
હા, ગાભો આપું?
હા હા હા, વાંધો નહીં.
લ્યો ઉભા રહો, આપું. લ્યો ગાભો. આ ફોન તો મેકો.
કોણ? એ શેઠ, ગાભો મારી દો ને.
હા, એટલે આ ક્યાંથી લાવ્યા કારીગર તમે? ગાભો મને મરાવે. હા લ્યો.
એ શેઠ, આને મારી દેજો ગાભો.
હા હાલો, લાવો લાવો. આ મોઢે મારજો થોડો.
ના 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 ના, હાલશે હાલશે.
લ્યો, હવે મોટો ભાવ આવે.
હીરા તો આપો, હીરા.
હીરા માર લાવી દો.
હા, આપો હીરા આપો.
એટલે ભારે કરી અહીં તો.
હા
આ કેવા કારીગર પટકાના, બૂટ કઢાવ્યા, ગાભો મરાયો પાછો ઘટીએ તો પાછા હીરા લઈ આવી ગયો. હીરા તેને લઈ જવા દે ને ભલા માણસ. આ આવા નવા કારીગર કેટલાક છે? આમ કેમ શું કરવું આ કારીગરોનું? મારે કારીગર નથી એટલે આ લોસો કરે ને બધો. ભારે કર્યા કારીગરો તો. આવા નવા કારીગર આવા. મને તો એમ થાય કારખાનું બંધ કરી દઉં એમ થાય, પણ આ શું કરવું મારે? હીરા સિવાય બીજું કાંઈ છે નહીં હવે. લ્યો ભાઈ લ્યો, લ્યો હીરા.
હા,
હીરા મેં ક્યાં ભાઈ?
હા, એક શેઠ હીરો બેહાડી દો ને.
હીરો એવું બે હીરો બેહારવાનો છે.
હા, બેહાડી દો ને.
બેહારી ગયો ને.
આ ભારે કર્યા અહીં તો. આ નોખો રાખજો.
એ હા.
આ ફોન તો મેકો ભાઈ કરી ફોન કરી તો ઇમરજન્સી છે તો એ હું ને બેહવા આવ્યા તો ઇમરજન્સીમાં ન રહેવાય.
ફોન ફોન બહુ ઇમરજન્સી છે શેઠ.
ભારે કરી ના ભાઈ ના બેહો ને યાર, અમને ક્યાં તમને કઈ કીધું છે?
તમે કહો તો હું જાઓ. છે હા તો વાંધો નહીં.
કઈ કીધું છે તમને? હું મંડો ગામ લ્યો, આ નોખો રાખજો હીરો હો ને, અને હરિયાણમાં જરીક ધ્યાન રાખજો.
એ હા, એ હા.
ભલે.
એ શેઠ જોવો તો પેલા હાલ્યું.
હા, ઈ મારે જોવાનું.
હા જોવો ને,
લા લા એ જગુભાઈ પેલે જોવરાવે ઘડી હાલવા દો.
જોઈ લ્યો ને હવે.
થોડું કરવા દો.
ફોન તો મેકો.
ફોન ઇમરજન્સી છે.
પેલા ઇમરજન્સી હોય તો ઘડીક ભાઈ પોરો નો આવ્યો તો મોડા આવ્યો તો હું વાંધો અહીંયા બે આવવા.
જો તો જોવો તો હાલ્યું.
પેલા ભાઈએ કરી આવી તો. એ ભાઈ આ તો પેલા મને જોર આવ્યા.
ઓ એ શેઠ, આમાં ઓઇલ નથી, થોડું ઓઇલ મૂકજો ને.
હા, પેલા આ તો ભારે કરી હવે આ તો.
બરોબર અંકુર ભરતું નથી.
લ્યો લ્યો, બોલો હવે કાંઈ થોડુંક આ મોઢે લગાડતું હોય યાર.
બસ બસ, ના ના હાલશે.
હું હાલશે હાલશે હેરાન કર્યા આમને. લ્યો હવે તમે જોવો તો ખરા હીરો, હજી મારે ક્યાં જોવાનું?
હે શેઠ જોવો તો ચાલ થઈ ગયો. હા
હવે ફેરવી તો થઈ ગયું છે.
થઈ ગયો, ફેરવી ગયો. હાલો.
એટલે આ તો મને ફેરવવાનું.
હું શું કહું શેઠ, પછી તેલ ફેરવીને પછી એક પાણીનો ગ્લાસ બતાવો ને.
હા, પાણી નો ગ્લાસ ઈ અમારે ભરવા જવાનું.
હા, મારો હીરો ખોટી ન થાય ને.
એટલે આ તો ભારે કર્યા આ બધા હરખા થયા. હવે જોજો ભાઈ, તમે મારે કાંઈ નથી કરવું એ બધું.
એ હા હા
મેં કો ફોન મેં કો પાણી ભરતો હોય ભાઈ.
હા
હા, આમને આમ કારીગર બાવા કર્યા મને તો. હું
હા હાલો. હા હા હા, કાંઈ વાંધો નહીં. એમ હા, ભલે ભલે, વાંધો નહીં, પહોંચી જાય સાંજે. એ હાલો હાલો હાલો. હા
પાણી મગાવ, મારી પાસે પાણી મગાવ. બોલો પાણી હીરા મારે જોવાના. લ્યો ભાઈ પાણી જગા ભાઈ.
વાહ વાહ શેઠ વાહ,
વાહ વાહ કરીને આમને શેઠને તોડે છે કે વાહ વાહ કરી? હું હીરા
કાંઈ ખોટી વાહ થોડોક કરું, તમે કામ કરો શેઠ અમારું.
આપણે તમે હીરા થોડાક વધારે ઉતારજો, કામ કરીએ પણ હો ને. અને હરખા ભાઈ કયો મોબાઈલ હેઠો મેં કે આવા નવા કારીગર ક્યાંથી લાવ્યા તમે?
જો ઘડીક મૂકી દો.
હા, મેં કોઈ કાંઈક ઘણો હીરા તો અમે બે પૈસા ભાળી, નકર હું અમે કાંઈ સોડો નહીં ભાળી. હું ભલે જગાભાઈ.
હા હા
તો શેઠ કેમ છે?
હા,
તો આ મારો હીરો વિડીયો છે, બરાત મારો ને ફોન આવે તો હું વાત કરી લઉં.
એટલે હીરા મારે ગોતવાના.
હવે આજનો દી ફોન આવે હવે.
એટલે આ ભારે કરી તમે.
તમે આમ જો એક પેલાનો ગેલો ખીજડી કરે.
એ તો ઓલા ભાઈને મેં કામ કીધું, તમે મારી પાસે કામ કરાવવા માંડ્યા.
હા તો મારી જો ને હવે ત્યાં એમાં ક્યાં કેમ ના તો એમાં મોડા ક્યાં પડી જાવ?
હા હા, જાઓ જાઓ. હા, ભારે કરી. હા હા, મોળા ક્યાં પડી ગયા?
તો
મોળા અમને આમને પાડી દીધા. હું એક જ ઉડ્યો ને
ના ના, એક પેલાનો ગેલો છે.
પેલા નહીં ગયો.
હા,
એટલે ભારે કરી બે હીરા ઉડાઈ ગયા. બોલો આ કેવા કારીગર આવ્યા, બૂટ કઢાવ્યા, પ્લેટ સાફ કરાવી, હીરા મગાવ્યો પાછા. મને હીરો જોવરાવ પાછો બેઠો બેઠો. હવે ઓલો કે મને પાણી ભરી ગયો, એને પાણી પાવાનું આપણે ભરી ભરી હું, અને આ પાછો ભાળી ભાળી કે મને હીરો બધી ગયો. એ તો પાછો ફોનમાં પડેલો. એક હીરો આ આવી ગયો, લ્યો. હાલ આવી ગયો.
કા શેઠ આવ્યા?
એલા હીરા આવી ગયા, આવી ગયા ભાઈ, બે બે હવે બે.
એ શેઠ, અહીંયા આવો ને.
હા બોલ, શું છે તારે ભાઈ?
શેઠ, મને એવું લાગે છે આ ઘંટી ઊંચી છે, થોડી કપાઈ નાખો ને.
હા, ઘંટી ઊંચી નથી, તું નીચો છો, તું હવે નીકળો. તમે આ બધું આમને લોહી પીધા તમે તો. એ ભાઈ જગા, હાલ હાલ, તું નીકળો.
શેઠ નથી કામમાં.
આ કારીગરને તું લાવ્યો તો હાલો નીકળો. હાલે ભાઈ બના ભાઈ, હાલો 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 નીકળો.
હા.
હાલો, કાંઈ મારે નથી થવાનું, તમે શું આવો આમાં?
કા શેઠ આવવાનું અમારે?
હું નીકળ હિસાબ ઘરે પહોંચી જા, જા ભાઈ જા.
તો અમારો હિસાબ
હા. હાલો હાલો હાલો, ભારે કાંઈ નથી ને, તમે ભારે કરી બધાય.
ભારે.
હા, આવા નવા કારીગર બધા ક્યાંથી? આ મારો આવા કારીગર આવે. ઘંટી મારી બંધ કરાવી ખોટે ખોટી. એક કારીગર લાવ્યો તો બે ને લઈને ગયો એ. બધા એને એકા થઈ ગયા પાછા. હારો, હવે મારે શું કરવા? હીરા કારખાનું ચાલુ રાખવું કે હું એકલો હીરા કહું તોય સારું, આની કરતા આવા કારીગર બે આવે એમ કરતા કાં હારા કારીગર ગોતવા જોઈએ. ભાઈ કંટાળી ગયા હવે કારખાને તમે. હવે હીરા સિવાય કાંઈ આવડતું નથી, અમારે કરવું શું? અમને દાડી કોણ રાખે?